નમસ્કાર, હું જીતેન્દ્ર અરિહંત કંપની વતી આજે આપણે એક માલકિયા ગામે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેને અરિહંત કંપનીનું આપણે રોયલ ખાતર અને કોહિનૂર ખાતરનો ઉપયોગ કરેલો છે. તો એમના આપણે કપાસના પ્લોટમાં આવ્યા છીએ, તો એમનો ટૂંકો એક પરિચય લઈએ કે આ ખાતરો વાપર્યા પછી એમને કેવા અનુભવ થયા. તો એક તમારો ટૂંકો પરિચય આપો, ગામ, નામ, તાલુકો, જિલ્લો અને તમારો મોબાઈલ નંબર એક અમારા ખેડૂત મિત્રોને જણાવો.
નામ છે ગણપતભાઈ ગગજીભાઈ મેટાડિયા, ગામ માલિકા, તાલુકો લખતર, જિલ્લો સુરનગર.
તો
અમે રોયલ વાપર્યું છે, એનો વિકાસ બહુ સારો છે અને રિઝલ્ટ સારું મળ્યું છે રોયલનું.
તો ટૂંકમાં તમે તમારા કપાસના પ્લોટમાં અરિહંત કંપનીનું રોયલ ખાતર અને કોહિનૂર વાપરેલું છે કે નથી વાપરેલું?
વાપરેલું છે એ.
કોહિનૂર અને રોયલ બંને ખાતરોનો ઉપયોગ કરેલો છે અને તમને આ વાપર્યા પછી તમને કેવા રિઝલ્ટો લાગે છે?
હા, પછીનું
આમ ફૂટમાં, નવી વિકાસમાં, ભીંડવામાં, ચાપવામાં?
બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું છે. ફૂટ અને વિકાસ બહુ સારો આવ્યો.
એટલે ટૂંકમાં રોયલ ખાતર અને કોહિનૂર ખાતર જે પચીસ પચીસ કિલોની ભરતી આવે છે, આ ખાતરો તમને વાપર્યા પછી ટૂંકમાં સંતોષકારક તમને રિઝલ્ટો મળ્યા છે.
હા, વર્ષો વર્ષ એ જ વપરાય એવું મન થાય.
અને ટૂંકમાં આ ખાતરો તમે ક્યાંથી લાવ્યા? આપણે
ઓળખ ના મહેશભાઈ અહીંયાથી,
ઓળખ મહેશભાઈ ચામુંડા એગ્રો, ત્યાંથી ટૂંકમાં તમે આ ખાતરો લાવ્યા છો એમ.
ચામુંડા એગ્રો. હા
ટૂંકમાં તમે બીજા ખેડૂત મિત્રોને આગ્રહ કરી શકો કે આ અરિહંત કંપનીના ખાતરો તમે ઉપયોગ કરી શકો એમ.
હા, કારણ કે વિકાસ સારો એટલે કરી શકીએ.
હા, આજુબાજુના તમે પ્લોટ જુઓ તો પ્લોટમાં તમે એકંદરે આપણો પ્લોટ ઘણો સારો દેખાય છે.
હા,
આટલો વરસાદ અઠવાડિયાનો હોવા છતાં આપણા પાકમાં કંઈ નુકસાન નથી ટૂંકમાં ખાતરો આવ્યા પછી.
નથી.
તો આભાર, ધન્યવાદ, thank you.